આનથી નાનું આવશે તો
તો ભાવ તો ના જે વધારે લે એને મારવો પડે.
હા, એ વાત છે.
સત્યાવીસ પચાસ.
ત્રણ હજાર ને છ મૂકી દો.
ત્રણ હજાર ને છ, ત્રણ હજાર છ રૂપિયા એક વાર, બે વાર, ત્રણ હજાર છ. હર્ષ. હાલો, આ એક કાળાનો કયો ભાઈ?
આપણે આવ્યા નહીં મારા
તેત્રીસ એકાવન, તેત્રીસ એકાવન, તેત્રીસ એકાવન.
વધારે થઈ ગયા.
ધોળા ત્રણ હજાર
મામાએ કર્યા છે.
તેત્રીસ એકાવન, ચોત્રીસો ને એક, એકાવન, ચોત્રીસ એકાવન, ચોત્રીસ એકાવન રઘુનંદન.
આના ચોત્રીસો ને એક અરે ચોત્રીસો ને એકાવન.
હા, કેદુના વાટે હતા.
કેટલા છે આવા?
હા, અહીંયા બે બાચકા. અહીંયા બીજું.
આઠ આઠ
હવે એક જ વીડિયો લ્યો આજે, વધુ લ્યો માં.
હાલો, આનું કયો?
ઇનકા છે.
પચીસો રૂપિયા, પચીસો, પચીસો, છવ્વીસો, છવ્વીસો એક, સત્યાવીસો, સત્યાવીસો એક, પચાસ, સત્યાવીસ પચાસ, હે સત્યાવીસો ને પચાસ રૂપિયા એમ કે.
છવ્વીસો, સત્યાવીસો, પચાસ,
છવ્વીસ પચાસ પાકા, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, સત્યાવીસો, સત્યાવીસો ને સત્યાવીસ, સત્યાવીસ ચાલીસ, સત્યાવીસો ને ચાલીસ, સત્યાવીસ ચાલીસ એમ કે.
સત્યાવીસ, ચાલીસ.
સત્યાવીસ ચાલીસ પાકા પાકા, સત્યાવીસ એકતાલીસ, પચાસ, એકાવન, સાઠ, સાઠ રૂપિયા, સત્યાવીસ એકસઠ, સિત્તેર, એકોતેર, એકોતેર, સત્યાવીસ એકોતેર, એકતાલીસ, સત્યાવીસ એકતાલીસ એમ કે.
એકોતેર મારે
સત્યાવીસ અગિયાર પાકા છે, સત્યાવીસ અગિયાર,
ફોટો નથી અત્યારમાં, અડધે દા ભાઈ પૂરા થવાના.
પૂરા પછી
સત્યાવીસ અગિયાર એક વાર, બાર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, સત્યાવીસ એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, સત્યાવીસ પચાસ એમ કે. છવ્વીસ પચાસ પાકા પાકા, સત્યાવીસો, સત્યાવીસો એક, સત્યાવીસો ને એક રૂપિયા એક વાર, બે વાર, એક મેં તમારે કર્યા લખે સત્યાવીસો ને એક રૂપિયો.
સત્યાવીસો. આપો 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 આપો.
મારે
એમાં સત્યાવીસો, ઓલામાં સત્યાવીસો હર્ષ, અને સત્યાવીસ અગિયાર,
હા, જે લાઈન ભર્યો ને પાસે આવ્યો ને તેલ છે.
બધા એક હરખા જ છે.
સત્યાવીસ અગિયાર,
છવ્વીસ પચાસ કયો
તું તાર હઈ
એકવી સત્યાવી ને એકવી
સત્યાવીસ એકવીસ,
એને મારે નાખો તો
ચાલી
ચાલીસ, એકતાલીસ, સત્યાવીસ એકતાલીસ, સત્યાવીસ એકતાલીસ એમ કે.
લખી નાખ એકતાલીસ ગણો. લેવાનું છે આખું એક.
છવ્વીસ એસી, સત્યાવીસો
સત્યાવીસો
એટલે મારે અગિયાર.
અગિયાર, સત્યાવીસ અગિયાર, સત્યાવીસ અગિયાર એમ કે.
પાકા
અગિયાર પાકા, સત્યાવીસ અગિયાર, એકવીસ, એકવીસ, સત્યાવીસ એકવીસ એમ કે. સિત્તેર, સિત્તેર રૂપિયા, સત્યાવીસ સિત્તેર હર્ષ.
એ બે કટ્ટા હતા ને એટલે યાર.
સત્યાવીસ એકવીસ,
ઓલો અત્યાર સુધી હું એક એક લેતો, હવે ઈ એક એક લઈ છે એમ છે.
સત્યાવીસ એકવીસ પાકા છે, સત્યાવીસ એકવીસ, સત્યાવીસ એકવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર,
પાકા પાકા
પાકા
સત્યાવીસો ને સિત્તેર રૂપિયા હર્ષ.
કા
આ કેટલા છે?
જે હોય આ પૂછવાનું ક્યાં છે?
સત્યાવીસો, સત્યાવીસો
ના ના,
એટલા બધા નહીં છે.
ચાલી એવો બહુ પાકા, સત્યાવીસો, સત્યાવીસો રૂપિયા, સત્યાવીસો રૂપિયા લખો એમાં હર્ષ.
પાકા.
ભાઈ ભાઈ, તલ્લી તલ્લી હા,
એ છે.
કરો ત્રણ હજાર આના.
નવી કેટલી છે?
એક જ કરતો
દાદા ભાઈ, એક જેને લેવું હોય એ ભાવ સરખા થાય.
બોલો.
હાલ બાબા મુખ અઠ્યાવીસો બાવન.
ઓગણત્રીસ ઓગણત્રીસો ને એકાવન રૂપિયા.
ઓગણત્રીસો રૂપિયા કે છે.
ઓગણત્રીસો ને પાંચ,
તો ત્રણ હજાર ને અગિયાર રૂપિયા.
પચીસ, ત્રણ હજાર ને એકાવન,
ત્રણ હજાર ને પચાસ રૂપિયા. ત્રણ હજાર ને માથે હોય એટલે એકત્રીસો રૂપિયા.
એકત્રીસો ને એક, એકત્રીસો ને બાવન,
એકત્રીસો ને એકાવન. એકત્રીસો ને બાસઠ.
આપણો ઓલો
બત્રીસો રૂપિયા લખો ભાઈ.
બત્રીસો બત્રીસો
નહીં, મારા બત્રીસો ને
આપણા પાકા આપણા પાકા.
બત્રીસો લખો, બત્રીસો રૂપિયા. હર્ષ. બત્રીસો.
પાંચસો ગ્રામ જાય.
જાને દો, જાને દો.
આજકુ તો પેલા ભાવ બાકી
અરે ભાઈ ધર્મીન, તારો પેલો મેસેજ સોંપડી હો, તારો પેલો સોંપડી ભાઈ.
આ આવ્યો ને નવો
કાંઈ વાંધો નહીં, જે આવે
સત્યાવીસો.
સત્યાવીસો,
સાહેબ ને કીધું એસી ખાલી કરી.
સત્યાવીસો એક રૂપિયો, સત્યાવીસો બે, ત્રણ, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા. સત્યાવીસો ને સત્યાવીસ, સત્યાવીસ, સત્યાવીસ એક વાર, બે વાર, સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, સત્યાવીસ, અઠ્યાવીસ, સત્યાવીસ.
આવી દે એવું શાંતિ રાખ.
હા હા,
હાલો, આનું કયો?
ઓલા ભાઈને બોલાવાય એમ ને.
ત્રેવીસો,
હાલો, હમણાં ફોન કરો.
ત્રેવીસો, ત્રેવીસો, ત્રેવીસો.
હરાજી પૂરી થાય ને. આ નવા તલ છે એમ કે ખેડૂત સોમાં હું
હા હા,
નવા છે ભાઈ, તો હુકાઈ તડકે હુકવી નાખવાના, પૈસા દે ત્યાં હતા.
બાવીસો રૂપિયા. હાલો, બાવીસો કોઈના?
આમાં કરવું કામ કર, મહેનત કરવા વાળા હોય તો થઈ જાય પૈસા.
હું ક્યાં બોલ્યો? બોલે તારે એકવીસો બોલવા તારે બાવીસો પાકા કરો ને, પણ બાવીસો ને પાકા કરો ને ભાઈ એમ.
નદીમ લેને ભાઈ.
બાવીસો પાંચ, પાંચ, દસ, પંદર, પંદર, બાવીસો ને પંદર રૂપિયા એક વાર, બે વાર, બાવીસો ને પંદર રૂપિયા.
હા એમ.
વંદે માતરમ.
હું તોય પંચોતેર
ચોવીસો, ચોવીસો. હાલો, એક છે ચોવીસો ને એક, ચોવીસો પાંચ, પાંચ, દસ, પચાસ, પંચાવન, પાંચ, પંચાવન ક્યાં?
પચીસ નાખો, પચીસ નાખો, એસી કરો, પચીસો દસ પચીસ પચાસ સાઠ
એસી, પંચ્યાસી, પચીસો પાંચ, દસ, પંદર, ત્રીસ, પંચાવન, પાંસઠ, એકોતેર, પચીસ,
એકોતેર.
વચ્ચે ખાડું પાડ મને એટલે માંડ આવ્યું હોય.
છોતેર, પચીસ, છોતેર,
આના એકાણું,
છવ્વીસો કયો,
એસી, છવ્વીસો, છવ્વીસો એક,
એના છવ્વીસો.
દસ કયો, વીસ કયો, પચીસ કયો,
દસ, અગિયાર, એકવીસ, પચીસ રૂપિયા.
પૈસા ખાલું પાડ.
છવ્વીસો ને પચીસ રૂપિયા એમ કે છવ્વીસ પચીસ,
તમારે આવવાનું હતું આજ.
એ મુખા જરીક ચોપડી મારજે એમાં નાની.
આમાં લખાવજો.
બાધે ઓલે તો આ બે બાધે એવું કરતો, આ બે બાધે એવો વિડીયો આવતો હતો.
છવ્વીસ પચાસ શરૂ કરો,
છવ્વીસ સિત્તેર, સિત્તેર,
આમ રે ને, આ બે બાધે ઈ જોવે.
હા, બાધી જુઓ.
રૂપિયા નાખો હળવે
એકોતેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એસી, એકાસી, બ્યાસી, ત્ર્યાસી, છ્યાસી, નેવ્યાસી, નેવું, સત્યાવીસો એક, બે, ત્રણ, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા સત્યાવીસ, છેતાલીસ, પચાસ, સત્યાવીસો ને પચાસ રૂપિયા એમ કે.
પાંચ ગયો. પચાસ.
અને સત્યાવીસ એકત્રીસ પચાસ, સત્યાવીસ પચાસ, સત્યાવીસ પચાસ, એક વાર, બે વાર સત્યાવીસ પચાસ.
બરોબર બરોબર.
હા, જોઈ લો, જોઈ લો, હજી જોઈ લો, તમ તારે આઈને અહીંયા છે.
બરાબર બધા.
ઓકે, મૂકો મૂકો ભાઈ, ફરીથી મૂકો.
હા, અહીંયા બધે બંબી મારી લ્યો તમારે ગાય આ બધામાં મારી લ્યો.
કેટલા છે એવા? કેટલા છે?
હાલો, છવ્વીસ પચાસ. હા, જુઓ કેટલા એવા છે, જોઈ લો.
આ સૌથી હલકું આ.
કયું બધા પાકા?
છવ્વીસ પચાસ, એકાવન,
એક
સાઠ.
સાઠ, પંચોતેર, પંચોતેર રૂપિયા, છવ્વીસ પંચોતેર એમ કે.
પંચોતેર કાકાના લખો કરો એમ કે.
જોતો જજે, કઈ ભૂલ હોય મને કેતો જજે. ઓલી આ મોટી લઈ લે બાવા વાળી.
સત્યાવીસ એકત્રીસ, એકત્રીસ પાકા છે.
આ મારા કરો.
સત્યાવીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, ચાલીસ,
એકાવન ગયો.
બંબી બેટા એક જ.
એકાવન. હા, એકાવન થયા.
બાવન કરો,
ભૂલ હોય તો તરત બોલજે હો પાછો રવિ.
બાવન કરો,
સત્યાવીસ, બાવન, ત્રેપન,
ત્રેપન,
ચોપન,
ચોપન, સિત્તેર,
સિત્તેર.
એકોતેર, એક્યાસી, એકાણું,
એકોતેર, એસી, એકાસી, નેવું, એકાણું, પંચાણું, અઠ્યાવીસો, અઠ્યાવીસો, અઠ્યાવીસો રૂપિયા.
અઠ્યાવીસો.
હર્ષ.
બે મિનિટ અહીંયા આવી જાવ.
ચોત્રીસો ને પચીસ, પચાસ,
પચાસ.
મારી રમત બગાડતો ને મારે નહીં, તને આવશે તારો, તને આખી હું આખામાં નીકળી જાય બધું તારામાં લખાવી.
પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું રૂપિયા. ચોત્રીસ પંચાણું કાળો તલ.
રમત અત્યારે નહીં બગાડતો.
ચોત્રીસો ને
પાંત્રીસો કરો.
અહીંયા અહીંયા
પાંત્રીસો, પાંત્રીસો.
પાંત્રીસો ને પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ.
કેટલા સાહેબ છે?
હા, એક જ છે, એક જ છે, એક જ છે.
કેટલા છે?
પાંત્રીસ ત્રીસ થયા.
ચાલી ગો.
ચાલીસ, એકાવન, એકસઠ, એકસઠ રૂપિયા, બાસઠ, સિત્તેર,
એકાવન કે ના, એક જ ગો. હાલ બનશે, હાલ. સિત્તેર ગો. પૂરા કઈ પૂરા.
છત્રીસો, છત્રીસો, છત્રીસો ને એકવીસ, છત્રીસ એકવીસ, છત્રીસો ને એકવીસ રૂપિયા.
હવે આવશે.
એને મારા બેને એક જ જણાનો ટેકો છે, એટલે અમારા બેને વાંધો નથી.
આના આના સત્યાવીસ એકવીસ, સત્યાવીસ એકવીસ પાકા.
રાહુલભાઈ ટેકા જરૂર કોઈને.
થઈ ગયા તો એકત્રી ગયો ને
હા, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, સત્યાવીસ બત્રીસ એમ કે. આના સત્યાવીસ બત્રીસ બંધ ખુલ્લા.
સત્યાવીસો પાકા
સત્યાવીસો રૂપિયા પાકા છે.
સતીશ બંબી માર ભાઈ.
સત્યાવીસો,
એક કે નહીં તારો નંબર નહીં આવે. એક કે
સત્યાવીસો એક, બે, ત્રણ, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા. સત્યાવીસ એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સત્યાવીસો ને સુડતાલીસ, પચાસ, એકાવન, એકાવન, સત્યાવીસ એકાવન, સત્યાવીસો,
પચાસ,
તેરો પાકા.
સત્યાવીસો રૂપિયા પાકા છે. સત્યાવીસો એક,
એક
અગિયાર.
અગિયાર, અગિયાર રૂપિયા, સત્યાવીસો ને બા અગિયાર રૂપિયા, સત્યાવીસ બાર, બાર રૂપિયા, સત્યાવીસો ને
એમ કે એમ કે
પંદર.
પંદર, પંદર, સત્યાવીસ પંદર એમ કે. સત્યાવીસ.
પંદર બંધ ખુલ્લા.
એકવીસ
એકવીસ, સત્યાવીસ એકવીસ થયા.
આવી ગયો.
બાવીસ, બાવીસ રૂપિયા સત્યાવીસ બાવીસ સત્યાવીસ બાવીસ
લઘુ તારે લખી લાલ.
સત્યાવીસો.
સત્યાવીસો.
કરો અગિયાર,
અગિયાર, અઢાર, ઓગણીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, સત્યાવીસો ને અઠ્યાવીસ રૂપિયા એમ કે સત્યાવીસ એકત્રીસ એકત્રીસ પાકા થયા.
ઓગણીસ, અઠ્યાવીસ કરો પાકા.
આ જોઈ લો, જોઈ લો.
જોઈ લેજે, કઈ ભૂલ હોય તો કહેજે રવિ.
રેડી જ છે ભાઈ.
સત્યાવીસ એકત્રીસ પાકા. હાલે હાલે હાલે, એકત્રીસ પાકા પાકા.
હાલો પાકા એક જ હાલો મારા.
બત્રી પાકા ભાઈ.
બત્રીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન, બાવન, બાવન રૂપિયા છે.
એકતાલીસ, એકાવન,
સત્યાવીસ, એકસઠ, બાસઠ, પાસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા સત્યાવીસ સિત્તેર, બોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા, એકાશી, એકાણું, એકાણું, સત્યાવીસ એકાણું, સત્યાવીસ એકવીસ,
એકસઠ કરો, પાસઠ કરો, અદત કરો, એકોતેર, પગ હોય તો તોતેર, એસી કરો, નેવું કરો, આપી દો. કરિયાણું
સત્યાવીસો ને એકવીસ રૂપિયા.
કરો, વાંધો નહીં, પાકા.
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સત્યાવીસ, છેતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ, સત્યાવીસ પચાસ એમ કે
એમ થોડું થાય
ખુલ્લી હરાજી પૂરો તોલ, જ્યાં મન થાય ત્યાં કહેજો તમે તારે. હાલો, આનું કયો. સત્યાવીસો ને એકવીસ, સત્યાવીસ એકવીસ, એક વાર, બે વાર, સત્યાવીસ એકવીસ, સત્યાવીસ એકવીસ લખો એમાં રુદ્ર.
એ ભલે એ જ લખાય એને આમાં
હાલો, આનું કયો. છવ્વીસ, છવ્વીસ,
અને પચીસ એસી કરો ને, છવ્વીસો કરો.
છવ્વીસો રૂપિયા પાકા, છવ્વીસો રૂપિયા પાકા છે.
હાલો કરો. હા, તમારું મન છે ને,
છવ્વીસો પચાસ,
પચાસ,
તમારું મન છે તો રૂપિયો નાખો.
પંચોતેર,
પંચોતેર,
તમારું મન હોય તો હજી એક રૂપિયો, તમારું મન હોય તો હજી એક નાખો, હજી એક નાખો.
એસી, એકાશી, નેવું, એકાણું, એકાણું રૂપિયા, એકાણું રૂપિયા લખો. છવ્વીસ એકાણું, અત્યાવીસ અગિયાર.
રવિ જોઈ લે ભાઈ.
જોઈ લો, જોઈ લો. બાર બાર મુદ્દા છે, સારું જ છે.
હાલો સત્યાવીસો પાકા કરો. હાલો તો બાર ગયો, ઓગળી ગયો,
અગિયાર રૂપિયા, બાર રૂપિયા, અઢાર રૂપિયા, ઓગણીસ, ઓગણીસ, સત્યાવીસો ને ઓગણીસ રૂપિયા એમ કે
કરો એમ કે
બંના ખુલ્લા.
આના એકાવન કયો.
એકાવન, સત્યાવીસ એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, સિત્તેર,
બાવન, સાઠ, સિત્તેર.
પંચોતેર.
પંચોતેર, પંચોતેર રૂપિયા, સત્યાવીસ પંચોતેર.
અહીંયા લખો બાવન.
હવે
હા, એ બે
ભાવો ભાવો
ભાવેશ કા કાપડિયા કઈ.
નહીં, એ આપણી પાસે છે ક્યાં ખબર?
રણજીતભાઈ રણજીત છે
છવ્વીસ એકાશી,
છવ્વીસ પચાસ પાકા ભાઈ.
છવ્વીસ પચાસ, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, છવ્વીસ એકાવન છે.
ધીમે ધીમે નાખો. હા, બોલો. અરે ભાઈ યાર, પાંચ મિનિટ ખમો ને, હરાજીમાંથી પૂરો થાય એટલે ફોન કરું હો.
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણાઠ, સાઠ, છવ્વીસો ને સાઠ થયા ભાઈ.
એકસો.
એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એસી, એકાશી, બ્યાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સત્યાવીસ, સત્યાવીસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, પંદર રૂપિયા, સત્યાવીસ પંદર, એસો,
પંદર ને પંદર સાહેબ.
પંદરે પંદર, અઢાર, એકવીસ,
પંદર ના ઊંધા, પંદર ના ઊંધા,
એકાવન
એકાવન, બાવન,
પંદર ના ઊંધા કર્યા એને. સાઠ
પંચાવન.
છપ્પન,
ઉભો રહે ને તું.
સાઠ છે સાઠ.
સાઠ, એકસઠ, સિત્તેર, એકોતેર, એકાશી, સત્યાવીસો ને એકાશી, સત્યાવીસ એકાશી તમારા નથી.
સિત્તેર, એંશી. કેટલા ને?
બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, અઠાસી, અઠ્યાસી થયા. સત્યાવીસ અઠ્યાસી, નેવાસી, સત્યાવીસ નેવાસી, હર્ષ તો ચોવીસો.
નેવાસી.
ગોપીની જ લેસ ને, બીજા કોઈ ક્યાં લે?
તારે ભાવ
કેપીભાઈ કરું ચોવીસો પાકા.
ગોપીની જ લે.
બાવીસો કરો.
બાવીસો રૂપિયા પાકા થયા. બાવીસો, બાવીસો પચાસ, બાવીસો, ત્રેવીસો, ત્રેવીસો ને પાંચ, ત્રેવીસો ને પાંચ રૂપિયા, દસ રૂપિયા,
ત્રેવીસો. પાંચ પાકા. કેમ કરું નિલેશભાઈ?
હા, કે ના
પચાસ.
પચાસ, પંચાવન,
તારે લેવું લે. મારે મારે કઈ મતલબ નથી હો કાંઈ.
પંચોતેર.
ત્રેવીસ પંચોતેર, ત્રેવીસ પંચોતેર રૂપિયા.
માર ચોકડી.
બાર ના બાર. ધર્મિતભાઈ સત્યાવીસ બાર પાકા, સત્યાવીસો રૂપિયા, સત્યાવીસો પાકા છે. સત્યાવીસો એક, સત્યાવીસો એક, બે, ત્રણ, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, સત્તર, અઢાર, વીસ, બાવીસ, બાવીસ રૂપિયા, સત્યાવીસ બાવીસ એમ કે
હા, એ
પચીસ પચાસ, પચીસો ને પચાસ. જો પચીસ પચાસ કોઈના ભાવેશ જોતો પચીસ પચાસ,
એક છે કે ત્રણ છે?
પચીસ પચાસ પાકા પાકા, પચીસ પચાસ,
પાછા પાકા થઈ જાય.
એકાવન, બાવન, પંચાવન, અઠાવન, ઓગણાઠ, સાઠ, પાંસઠ, પાંસઠ, છવ્વીસો એક, પચીસ, છવ્વીસ, પચાસ, એકાવન, એકસઠ, એકોતેર, એક
છવ્વીસો ગયો, પચીસ ગયો, પચાસ ગયો, સાઠ ગયો, સિત્તેર ગયો, એસી ગયો.
એક મિનિટ.
એસી કે એકાસી, એસી
એસી એસી.
એના પાકા વાંધો નહીં.
રૂપિયા, એસી રૂપિયા, એસી રૂપિયા.
યાર તમે કઈ લેતા નહીં કે કે ભાઈ રાત્રે કે બહુ મોડું થાય
એ જય શ્રી કૃષ્ણ.
હે,
હે હે કાનમાં બોલે ઓલા
છે ને, બે દિવસ રજા રાખવાની, એને રજા રાખવાની છે બે દિવસ.
એને ઈદ ક્યાં આવે? ઈદ આવે તો ઈદ આવે
હા, હરાજી ચાલુ છે તલની.
અમારે અમારે એવું કઈ આવે
હા હા હા, અને અગિયાર રૂપિયા,
આપણે મગાવેલા પડ્યા રહે તમ તારે.
તો મને દેજે.
સત્યાવીસો પચાસ રૂપિયા કયો સાહેબ.
પચાસ,
ઓલો કાનમાં બોલ્યો તો.
હે એકસઠ, એકોતેર, પંચોતેર, એસી, એકાસી,
એંશી કયો.
અઠ્યાવીસો ક્યાં ના?
અઠ્યાવીસો કયો, અઠ્યાવીસો પૂરા.
અઠ્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસો ને એક રૂપિયા.
આપણામાં કરી નાખો સાહેબ.
હાલો હવે અઠ્યાવીસો એક, અઠ્યાવીસો એક રૂપિયા લખો એમાં હર.